ભંડોળાને બધાને ખબર કે કોવિડ થયો તારે કોવિડ શરૂઆત થઈ ને કોવિડ ની, તો લેસ્ટરમાંથી બધા અમારા તો બધા એ બાજુ હગા વાળા રહ્યા ને તે ફોન કરે તો એ કે કે આ બધા એ કે કે બધા લેવા માંડ્યા ને કઈ મળતું ને ને તો હું લાકડથી વાત કરું ને તો માનતા નહોતા.
હા, શું થયું તો? હા, હમ
એ એ કે કે એવું થોડું હોય, એ કે કે એવું થોડું હોય ને હન પછી ખબર પડ્યા ને ભાગ્યા બધા લેવા તો કોઈ વસ્તુ ન મળે.
હમ હા હા હા
પછી અમે હે ને કોલવીન બે આ મીરા સ્કૂલે જાય છોકરીઓ રહ્યા ત્યાં ટાઉનમાં ગયા કે ત્યાં થોડીક શોપ હોય કઈ વસ્તુ હોય તો, ને આઈસલેન્ડમાં ગયા.
હા હા
પેલા તો આંટો માર્યો
મલકના અને રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ, હર હર જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
મહાદેવ.
મલકના હને મારા ફ્રેન્ડ પરીના ઈ કોલવિન બે માન બાજુમાં સ્કૂલ પાસે રહી હતી, એની પણ હાવ પાણી બંધ થઈ ગયું.
આને કઈ કિંમત નથી થતી. એની પાણી નથી ને?
પાછું India માં ત્યાં જો બેડા હોય, ટાંકીઓ હોય, આ જો ભૈરા ત્યાં બધા આ કઈ હોય થોડું.
હા, આ ભરવો કેમાં પાણી? હા, જો આવી રીતે ભર્યા, જો આ ઉપર બતાવો બધું પાણી ને હું તમને બતાવવા મેપની અંદર બતાવવા તમને કોમ્પ્યુટરમાં કે કેટલા કેટલા એરિયામાં પાણી નહીં અત્યારે.
એમ કે છે કે આ તો છોકરીઓ કેટલા ગામમાં પાણી.
હા, ગામમાં પાણી, કેટલા ગામોમાં પાણી જ નહીં તેમ રાડો રાઈડ છે કે અત્યારે તો પેપરમાં મીડિયામાં બધી જગ્યાએ આવે હું કે પાણી પાણી પાણી.
હા.
પાછું કે આજે કે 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 અડતાલીસ કલાકનું કહે, ફોર્ટી એટ અવર્સ પ્રોબલેમ છે આખાઈમાં પાણીનો. આ Wales વોટર, આ Wales વોટરની વેબસાઇટ છે, એની અંદર છે. એટલે એટલો પ્રોબલેમ થઈ ગયો પાણીનો. તે હવે હે ને હમણાં છોકરીઓ આવી છે આગળ, એ પણ આવવાની. હા, ખાવા તો મેં કીધું ખાવા જ અહીંયા ખાઈ લ્યો ને પછી તો કે અમારે હું તો વાં કે અમારે હમણાં ન કે અહીંયા પણ. એટલે હજે માણસોને હજી ખબર નથી, માણસોને, આ લોકોને, છોકરાઓને કે એને આવું કંઈક થાય તો શું કરવું. જો મેં હમણાં વાંચ્યું આઈટીવી એક્સમાં આ ન્યૂઝમાં, એટલે એમાં એમ કહે છે કે કેટલા કેટલા ઇફેક્ટ થયા, ચાલીસ હજાર, forty thousand home, forty thousand home, ચાલીસ હજાર હોમમાં માણસ એટલે ઘરોમાં પાણી નહીં. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને જય લીરબાઈમાન, જય વિંજાત ભગત. હવે આજે છે ને ઓચિંતાનો અત્યારે વાગ્યા છે પાંચ ને તેર, એટલે લગભગ સવા પાંચ થયા છે સાંજના, સાંજના સવા પાંચ વાગ્યા છે. અને અત્યારે મેં કીધું ઓચિંતાનું તમને થાય કે આ વ્લોગ કેમ ચાલુ કરી દીધો બનાવવાનો, તો એના પાછળનું કારણ હું તમને કહું, રાઈટ? હા, તમને પણ જાણી હોય એટલે તમને થાય કે ના ના શું થયું આવું બધું. હમ હવે આપણે લાઈફની અંદર જરૂરિયાત શું હોય, મોટામાં મોટી જરૂરિયાત કઈ? હમ કે લાઈફની અંદર જરૂરી એમ કે આપણે રહેવા માટે રહેવા માટે મોટા મોટી જરૂરિયાતો. તમને થાય કે આ કે શું વાતો કરે? હમ તો પેલું તો સૌથી પહેલાં શું જોઈએ આપણે? બીજું બધું કંઈ પણ સવાઈ થવા માટે એમ, એટલે જીવવા માટે સૌથી પહેલાં તો સૌથી પહેલાં તો પાણી જોઈએ. પાણી વગરનું આમ જીવી શકીએ આપણે? ન જીવી શકીએ ને. હમ તો અમારે આ એટલે ક્રાઇસિસ થયા ઓચિતાના. અત્યારે ક્રાઇસિસ એટલે પાણી આખા એરિયામાં અમારે અહીંયા બંધ થઈ ગયું પાણી. એ પાણી વગરના માણસો અટાણે હે ને પાગલ થઈ ગયા, ખરેખર પાગલ થઈ ગયા. એટલે એની એ માટે વાતો મારે કરવી છે. જો મનીષા તો હે ને જો રસોઈ બનાવે અહીંયા ધંધે લાગે ગઈ મનોષા મનીષા.
ધંધે લાગે છે.
હા
સીતારામ બધાને જાજા જાજા સીતારામ.
હમ
ને અમે ઓલા આ હે ને લાઈટ ગઈ કે પાણી નતા આવતું ને અમને ઓલા India નું યાદ આવે.
હા આપણે ઓ હા,
અમે આવતા હતા ને તે તો ખબર હે ને લાઈટ કે કઈ હતું નથી કે. તો કેટલા village માં જાણે લાઈટ તો પાછી અમુક આમાં આવી પણ પાણી ને જ ગઈ. શોપમાં તો બધે અમારા જે શોપ છે એનો ફોન આવ્યો કે પાણીનો સંગ્રહ કરજો ને, પણ શોપમાં કે કેટલામાં કઈ પાણી છે જ નહીં કે કે ધોળે માણે પાણી લેવા.
પાણી પાણી હારું માણસ મરે એમ ટૂંકમાં. આમ મરે એટલે ટૂંકમાં એમ કે કાં પાણી ચડશે એમ, ક્યાંય પાણી નથી.
ને
ને અમારે જે આ જે ટૂંકમાં જે પાણી આવતું હોય, જે પાઇપલાઇન આખી જે હોય ને મેઇન પાઇપલાઇન, એ ત્યાં એવી જગ્યાએથી ત્યાં તૂટે ગઈ અંદર, તે આખું પાણી બધું આખું વેડફાઈ ગયું ટૂંકમાં,
છોકરા ને છોકરાઓને સ્કૂલોમાં બધે રેસ્ટોરન્ટ બધું ક્લોઝ, બધું બંધ.
બધું બંધ, બધું બંધ. ને એ છે ને પછી પછી એ પાણી કેવું ત્યાં આવતું હોય, પછી બીજી જગ્યાએ જતું હોય ને ત્યાં તળાવડી આખી મોટી કરી હોય પાણીની, એમાંથી પછી સપ્લાય થતું હોય.
હમ
તો હવે વચ્ચેમાં પાણી તૂટે ગયું એટલે ઓલી ઓલી બીજી તળાવડી છે એમાં પાણી આવે નહીં કંઈ, એટલે એ જ્યાં સુધી ન ભરાય ત્યાં સુધી બીજી જગ્યાએ ક્યાંય ન આવે.
હમ પાણી ક્યાંય ન જાય. એટલે અમારે તો આજ બહુ મોટો પ્રોબલેમ, બહુ એક્સિડન્ટ.
તે આજે હે ને મેરાને જો અગિયાર વાગે છે ને, આજે સવાર બપોરના અગિયાર વાગે અમે તો હજી મૂકી આવ્યા ને મૂકી આવ્યા ને થોડીક વાર આડાવરા થતા હતા ને પાછા કેરોમી ગયા ને ત્યાં તો ફોન આવ્યો કે સ્કૂલ બંધ છે, સ્કૂલ બંધ છે એ કે લઈ જાવી કે છોકરાઓને ઘરે એ કે.
મેસેજ આવ્યો, છોકરાને તેડે જાઓ.
તે
બિચારા છોકરા
બિચારા છોકરા છોકરા છોકરાના ઘેર આવતા રહ્યા આપણે.
છોકરા તા હેપી થયા એમ કે.
છોકરા હેપી થયા કે છોકરાને તો રજા પડે તો એની ભલે ને પાણી એની કાં હે પાણીનું કઈ પ્રોબ્લેમ.
નહીં, કાલનું હજી કોઈ ભરોસો નથી કે કાલે સ્કૂલ ચાલુ થાય કે ન થાય.
હા
મલકના હે ને રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ, હર હર જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.
મહાદેવ.
મલકના હે ને મારા ફ્રેન્ડ પરીના ઈ કોલવિન બે માન બાજુમાં સ્કૂલ પાસે રહી હતી, એની પણ હાવ પાણી બંધ થઈ ગયું.
એની પાણી નથી ને એ બધા બ્રાઈડ નાખે પાણી વગરના, કારણ કે પાણી વગરનું કરવું હું હમ ન જો જો પહેલાં તો આપણે પાણી આપણે ખાવા આપણે કંઈ ખાવાનું બનાવવું હોય તો એમાં પાણી જોઈએ, પીવાનું તો બરાબર છે, ટોયલેટમાં જવું હોય તો પાણી જોઈએ, નાવું નાવું હોય તો પાણી જોઈએ, કપડાં ધોવા હોય તો પાણી જોઈએ, હમ વાસણ
ના. ટોયલેટ કરવું હોય તો પાણી જોઈએ.
વાસણ ધોવા હોય તો પાણી જોઈએ. હવે બધે પાણી વગર શું કરવું એમ?
હમ
તો અમારે અમારે અમારી છોકરીઓ જ્યાં રહ્યા ને એની પણ ત્યાં જ પાણી નથી.
તે રાડો રાડ થઈ પડ્યો.
તે પણ રાડો રાઈડ થઈ ગયું કે કામ કરવું ને કાલે એની તો મને એક એ ભણે એની એક્ઝામ છે, તે કે મારે કરવું હું કે તમે કંઈ કરાય નહીં, અહીંયા આવતી રહ્યો અત્યારે કે અહીંયા જમી લે હું ભાઈ કાંઈ એમ ખાવાનું શું બનાવવું, કારણ કે હમણાં આવી તો ખબર પડ્યા કે ઓ પાણી નથી, કે તમે પાણી ને તમને ખબર નથી.
અને
મેં કીધું કે પાણી વગરનું કેટલું મુશ્કેલ છે.
હમ એવું ખબર નહીં.
હે આપણે બધું આ ઇઝીલી બધું મળી જાય ને તો એ માણસને કોઈ કિંમત નથી થતી એ વસ્તુની.
ને પાછું India માં ત્યાં જો બેડા હોય, ટાંકી હોય, આ જો ભૈરા ત્યાં બધા આ કઈ હોય થોડું
હા, આ ભરવું કેમ પાણી? હા, જો આવી રીતે ભર્યા, જો આ ઉપર બતાવો તમને.
ઇન કેસ કે આ તો છોકરીઓને થોડુંક લઈ જવું.
એ તો છોકરીઓ લઈ જાય છે, પણ એ કે એ કદાચ એમ કે અહીંયા પણ જાય તો શું કરવું એમ, તો આપણે પણ આ ભરતા લઈએ ને અટાણે એમ કે કંઈ નહીં તો પછી જાય તો પછી વાંધા કોઈ નહીં ને કે આ કંઈક ભર્યું હોય તો પછી ઓલું કેન્યું ભર્યું આપણે પાણી પીવડાવવાનું પ્લાન્ટ પ્લાન્ટને એમાં એમાં જો આ રહ્યું અહીંયા, આ ઊભા રહ્યું.
હા,
હજી આંકડી થાય લાઇટ તો ધીરે ધીરે બહુ છે, એટલે આ આંકડી ભરી લેવું. આમાં આ ભરી લીધું, ભર્યું, જો આખું ભર્યું. હા, આ કેન આખું ભર્યું. ઓ લ્યો, આવું કેનને આપણે કોઈ દી એમ વિચાર કર્યો હતો કે આ કામ લાગીએ આપણે પાણી પાણી માટે? હમ એટલે આ ભર્યું ને ઉપર બે ત્રણ બકેટું છે ઓલી એ બધી ભરેલી થયું ડોલું.
તો બીજું તો કામ કરું
બીજું કાં ભરવા, કાં કેમ આમ ભરવું?
મિલ્કનું કે
એક મિલ્કનું કેનમાં ભર્યું, તે આવી રીતે ભર્યું બધું પાણી. ને હું તમને બતાવવા મેપની અંદર બતાવવા તમને કોમ્પ્યુટરમાં કે કેટલા કેટલા એરિયામાં પાણી નહીં અત્યારે.
કેટલા ગામમાં પાણી.
હા, ગામમાં પાણી કેટલા ગામોમાં પાણી જ નથી એમ. રાડો રાઈડ થઈ ગયો અત્યારે તો. હવે પેપરમાં મીડિયામાં બધી જગ્યાએ હવે હું કે પાણી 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 પાછું કે આજે કે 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 અડતાલીસ કલાકનું કહે, ફોર્ટી એટ અવર્સ, કે ફોર્ટી એટ અવર્સમાં પ્રોપર રિસ્ટોર થતા ફોર્ટી એટ અવર્સ લાગશે એ કે, એટલે પ્રોપર સપ્લાય એમ. જો આ રહ્યું, હું તમને બતાવવા. જો આ હવે જો, હા હવે દેખાય. રેડ એરિયામાં ક્યાંય પાણી નથી. અમે લકીલી જો અમારે છે ને અહીંયા રહીએ અમે, આ બી ગેલી જે છે ને, રાઈટ. હવે તમે મોટું યા કરો, આ બધા એરિયામાં આખા કાંઈ પાણી જ નથી. અમે અહીંયા આ બાજુ રહીએ. હા, કાંઈ પાણી જ નથી. જો આ એરિયામાં રહીએ ને અમે અહીંયા, તો અમારે આ વાંધો નથી. બાકી આ બધા એરિયામાં કાંઈ પાણી જ નથી. આ ઓલ્ડ કોલવિન, ખાંડુલાસ ને આ એરિયામાં એટલે કેટલા માણસો અત્યારે પાણી વગરના થઈ ગયા આખા છેટ અહીંયા સુધી. આ બધા એમાં પ્રોબ્લેમ છે આખા એમાં પાણીનો. આ Wales વોટર, આ Wales વોટરની વેબસાઇટ છે, એની અંદર છે. એટલે એટલો પ્રોબ્લેમ થઈ ગયો પાણીનો. તે હવે હે ને હમણાં છોકરીઓ આવી છે આગળ, એ પણ આવવાની. હા, ખાવા તો મેં કીધું ખાવા અહીંયા ખાઈ લ્યો ને પછી તો કે અમારે હું શું તો વાં કે અમારે હમણાં ન કે અહીંયા પણ. એટલે હજે માણસોને હજી ખબર નથી, માણસોને, આ લોકોને, છોકરાઓને કે એને આવું કંઈક થાય તો શું કરવું, કઈ રીતે એને એડજસ્ટ કરવું. કારણ કે આ યુઝ ટુ હોય ને તો એની રીતે ગળે ઘૂંટડો ન ઉતરે કે હું આમાં હાલશે. રાઈટ? આ બધાને એટલે જ કહું છું કે બધું આ જે કંઈ જેટલી વસ્તુ બધી જોતી હોય એ બધી મળ્યા ગઈ, એટલે પછી આ લોકોને કંઈ કિંમત નથી વસ્તુની એમ કે કિંમત કિંમત જ્યાં આવી રીતે થાય. અમારે જ્યાં મીનાબેન બેઠી સાની મની, એને તો વાંધો નથી, હા તો પાણી હેતી.
હા,
હમ પણ હવે કંઈ કહેવાય નહીં, આમાં તો કદાચ જાય પણ
એને પાણી ન હોય એને વાંધો હોય.
તારે તો વાંધો ને, પણ વાંધો તો પડે પણ ત્યાં હું થોડું હે કે કંઈ ગમે ત્યારે આ તો થાય આવું કંઈક. એટલે આજ વાત છે સવારની લગભગ દસ, એટલે રાતી થયું આમ તો એ પાણી બસ એટલે છે ને પાઇપ રાતલી રાતી થઈ, પણ ઓલી જે તળાવડી હતી ને જે સપ્લાય કરતી હતી ને ત્યાં સુધી ત્યાં સુધી ચાલુ રહ્યું પાણી.
હા, એ હા બાપ, સિક્સ આવર અગો હેને આવ્યું હતું બીબીસી ન્યૂઝમાં કે વોટર લીક થયું, બટ એમાં હેને પછી થયું હતું ઓલું તા.
હા, એ તો પછી થયું, પછી બંધ થાય ને બધી જગ્યાએ.
વાત કરું પેલા તો ચાલુ હોય તો.
હવે જો મેં હમણાં વાંચ્યું આઈટીવી એક્સમાં આ ન્યૂઝમાં, એટલે એમાં એમ કહે છે કે કેટલા કેટલા ઇફેક્ટ થયા, ચાલીસ હજાર, forty thousand home, forty thousand home, ચાલીસ હજાર હોમમાં માણસ એટલે ઘરોમાં પાણી નથી ક્યાંય. ને આ લોકો બધી પછી જે કાઉન્સિલ છે ને, કોનવે કાઉન્સિલ ને બધી જે કાઉન્સિલ એ બધા, કારણ કે એને બોલા અમે અહીંયા અમારે કેરોમમાં માનો કે કેરોમમાં તો છે અમારે તો, પણ બીજા કેરોમમાં આકોર બધા જે જે એરિયા છે એમાં નથી ક્યાંય. તો એની હે ને હવે બોટલો, વોટર બોટલો બધી બધી જગ્યાએથી લે ને બધા જગ્યાએ દઈએ એમ ત્યાં, કારણ કે એમાં તો શું કરે ત્યાં આ પણ નર્સિંગ હોમમાં વનરેબલ એટલે બધા જે કલઢા માણસો, બધા જે બુઢા માણસો છે બિચારા કે જે કંઈ જે ન હગે, કંઈ કરે ન હગે, તો એને એને ઘરે બધી જગ્યાએ પહોંચાડે છે અત્યારે. અને અહીંયા ક્યાંય એટલામાં કંઈ પાણી કોઈ કોઈ પણ સ્ટોરમાં કંઈ પાણી નથી રહ્યું. વોટર બોટલ ભાંડાડાને કે જો હવે હે ને જો હમણાં ખાઈ લીધું, જમી લીધું ને આજ તમને ખબર છે કે અમારે શું પ્રોબ્લેમ થઈ ગયા અહીંયા પાણીને પાણી માટે. ને પાણી માટે માણસ અત્યારે એટલા બધા ભાગ્યા જ્યારે કોરા લેવા સારું છે. એટલે આ સ્ટોરું જેટલા સ્ટોરો છે ને એ બધા બધામાં કાંઈ કોઈ વસ્તુ નથી રહેતી, કોઈ વસ્તુ પાણી જે પાણી માટે જ્યુસી નથી વે રહ્યું હવે.
એટલા બાતે બાતે ઓલા તમને ખબર છે કોવિડ જ્યારે થયો હતો ને, કોવિડમાં ત્યારે શું થયું હતું પ્રોબલેમ ખબર છે? મનીષાને ખબર છે, મનીષા વાત કરીએ. મનીષા કહેતા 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 કોવિડ થયું હતું ત્યારે શું થયું હતું?
એ તો લગભગ આ તો ભંડારાને બધાને ખબર છે કે કોવિડ થયો ત્યારે હતું.
હા, શું થયું હતું?
કોવિડ શરૂઆત થઈ ને કોવિડની, તો લેસ્ટરમાંથી બધા અમારા તો બધા એ બાજુ હગાવાલા રહ્યા ને તે ફોન કરે તો એ કે આ બધા એ કે કે બધા લેવા માંડ્યા અને કઈ મળતું ને ને તો હું લાકડાથી વાત કરું ને તો માનતા નહોતા.
હા હમ
એ એ કે એવું થોડું હોય, એ કે કે એવું થોડું હોય ને.
હમ
હન પછી ખબર પડ્યા ને ભાગ્યા બધા લેવા તો કોઈ વસ્તુ ન મળે.
હા હા હા
પછી અમે હે ને કોલવીન બે આ મીરા સ્કૂલે જાય છોકરીઓ રહ્યા ત્યાં ટાઉનમાં ગયા કે ત્યાં થોડીક શોપ હોય તો કઈ વસ્તુ હોય તો, ને આઈસલેન્ડમાં ગયા.
હા હા
પેલા તો આંટો માર્યો તો કઈ ટીન ના ફૂટ કે કોઈ નથી, એ આખા ઓલા ખાલી.
કઈ નંબરે ખાલી ખાલી.
હા, ને એક ઓલું ડિલિવરી આવીને ટોયલેટ રોલ ને ઓલી આખી ભરાઈને આવી, અને આ બધા માણસો ધોયડા ને ટોયલેટ રોલ લીધા.
હમ ટોયલેટ રોલ માટે માણસ માવા અહીંયા ઉપરા ઉપર પડતા હતા, રાઈટ?
હજી મને એ વસ્તુ યાદ મને હું આવે
ને ને એમાં તો કેટલાક બાયધા આવ્યા હતા.
ભાઈ ધોઈ ઓલું કે હું લેલા ને ઓલું કે હું લેલા.
એટલે આ વસ્તુ આ છે કે જો આવું કંઈ પણ ગમે ત્યારે થાય ને ને બધું હોય આપણી પાસે, બધી વસ્તુ હોય. હવે આ બધું કુદરતી કહેવાય એમ, કુદરતી જ કહેવાય ને કે કુદરતી એટલે કુદરતી આફત નથી, પણ મેન મેડ છે. પણ end of the day really કોઈ પણ વસ્તુને આપણે પ્રોબલેમ થાય ત્યારે આપણે કેટલું બધું વિચાર કરીએ કે શું થાય હવે એમ, એટલે એ માટે થઈને એમ, બીજું કંઈ કારણ નથી. એટલે ઘણી વખત આવું થતું હોય એમ ને બને ને આ લાઈફમાં આવવાનું છે આવું બધું. ને હવે તો તમને ખબર છે કે હમણાં ઓલું ફાયર થયો લોસ એન્જલસમાં, ખબર હે ને, અમેરિકામાં ફાયર થયો તે કેટલા માણસો તો ઓફ થઈ ગયા, પણ બિચારા ઘર વગરના આખા આખા, વિચાર કરો, ઘર બધાને ઘર હરી ગયા
હમ હમ હમ
You getting forced.
હે. એટલે આ બધું કુદરતી બધું થયા રાખે ને આવું બધું ડિઝાસ્ટર બધા વસ્તુ જગ્યાએ બધી આવ્યા રાખે ને આવતો હોય, પણ ત્યારે હે ને હિંમત નહીં હારવાની એમ. મેઇન વસ્તુ એક જ છે કે દુનિયામાં આ બધું થયા રાખે ને થાહે, પ્રકૃતિ છે, પ્રકૃતિનો ભાઈ ખેલ છે. હવે પ્રકૃતિમાં તમે ગમે ત્યારે ગમે એ વસ્તુ થઈ શકે, આપણે એમાં કંઈ ન કરે શકીએ. આપણે હે ને એક જ વસ્તુ કરે શકીએ કે આપણે જે થાય એ કરાય, બાકી બીજો સ્ટ્રેસ ખોટો લેવાય નહીં. તો મારે એ હાલ તમને કહેવું તો તે આજે મારે જે છોકરીઓ છે ને અહીંયા જો આવ્યું ને, કારણ કે ત્યાં પાણી નથી એને કોઈને, અમારે આ સારું છે એટલે ભગવાનની કૃપા કે અહીંયા પાણી છે તે વાંધો નતો, એટલે બાકી ત્યાં પાણી નહોતું તો પછી મેં કીધું તો આવી જાવ અહીંયા, આ બાપનું ઘર છે.
પછી બનાવ્યા
ને પછી રોટલા બનાવ્યા ને ટમેટાનું શાક ને કે બીજું કેટલું હું તો એક ઓરો હું તો ટમેટાનું શાક હતું, પછી પનીરનું શાક હતું, મગનું શાક હતું, આજે દુનિયાનું હતું બધું.
ઘણું હતું, પનીરનું શાક મગનું માથેથી માથે ઢેફલી.
માથેથી ઢેફલી ઓલી નવરત્ન વાળી
કઈ એવું નથી કે અમારી છોકરીઓ કઈ રોટલા નથી ખાતી, જો આ બધી રોટલા ખાધા.
બધું ખાય, એટલે એ કંઈ પ્રોબલેમ ના ના એવું તો કંઈ નથી.
માણસને હોય કે આના છોકરા ન ખાય એ રોટલા.
એવું નથી તે ભંડારાને કહેતો હે ને એ મીરા તું કે દે, તારે કામ કેવું?
Har Har
મહાદેવ,
જય શ્રી કૃષ્ણ ને.
જય માતાજી અને જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો આ હારું મેં કીધું ખાસ તમને કેવું, હવે તો હે ને હજી અપડેટ અમારે આવ્યું નથી, હજી તો ક્યારે પાણી આવી છે ને કાલે મને મીરા જાય સ્કૂલની કે નહીં જાય કે એમણે કોઈ ખબર નથી કોઈ વસ્તુના. તો મીરાને આ જલસો પડે કોણ, કાલે ખબર નહીં કેટલો જલસો પડે એ જોઈએ ને એ પછી વાત કરીશું. તો આવજો, બાય બાય ની પાછા વળી નવા બ્લોગમાં.